મારું નામ જીવદયા પ્રેમી જયનગરની કેતન સંઘવી છે કાલ રોજ સવારે પાંચ વાગે અમારી ટીમ ગૌરક્ષા ટીમ જીવદયા ટીમ અને કૃપા ફાઉન્ડેશન ટીમ દ્વારા દ્વારકાથી ગાડી સુરત જ જતી હતી કતલખાને જ બે ગાડી જતી હતી જે ગાડીની અંદર અઢારથી વધારે પશુ ભેંસ હતી અને ગેરકાયદેસર જે સરકારના નિયમ પ્રમાણે કોઈ પણ જાતનું કંઈ ડોક્યુમેન્ટ નહીં પરમિટ નહીં કે જે કાંઈ સરકારના નિયમ પ્રમાણે જે હાલવાનું હોય કાંઈ હતું નહીં જે ઘાસચારો પાણી રાતનું પરમિટ સરકાર નથી આપતા કે કોઈપણ પશુની એટલા વાગ્યાથી પાંચ વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી કોઈ પણ પશુની હેરાફેરી કરવામાં આવતી નથી તો પણ આ લોકો ગેરકાયદેસર લઈ જાય છે આનો ગુનો કુવાડવા પોલીસ ચોકી છે ટોટલ અઢારથી વીસ લાખ રૂપિયાનો માલ મુદ્દા જપ્ત કરવામાં આવ્યો છે અને એની ઉપર અત્યારે ગેરકાયદેસર જે કાંઈ થતું હશે કલમ જે કાંઈ લગાવવાની હશે એ બધી એફઆઈઆર કરીને રાજકોટ રાજકોટ મહાજન પાંજરાપોરમાં પશુને સુરક્ષિત રાખવામાં આવ્યા છે ટોટલ બે ગાડીમાં બે ડ્રાઈવર જ હતા બીજું કોઈ નહોતું બસ હવે અમારી ટીમ દ્વારા જે કાંઈ સરકારને અપીલ કરીએ છે કે આવા બીજી વાર કામ ન કરે અને જે કાંઈ જો કાયદેસર થતું હશે એ કરશું પશુને અત્યારે રાજકોટ મહાજન પાંજરાપોરમાં સુરક્ષિત મૂકવામાં આવ્યા છે અને જે બા બે ગાડી કાલે પકડવામાં આવી છે એમાં એક ગાડી આઠથી દોઢ વર્ષ પહેલાં પણ એ જ ગાડી પકડવામાં આવી હતી ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા એને જે કાંઈ કાર્યવાહી થતી એ કરવામાં આવી હતી પાછી આ જ ગાડી આજે પણ પકડવામાં આવી છે ઓકે